બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ દેણો સુકવવા આવ્યો જગતમાં, દેણો વધતું જાય. દેણો સુકવવા આવ્યો જગતમાં, દેણો વધતું જાય. હિંમત મારી હારું ત્યારે આવી કરજો સહાય. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ મોહ માયાના કીચડ મચા પગ લપસતો જાય. મોહ માયાના કીચડ રૈસા પગ લપસતો જાય. માથું તમારે શરણે મેલું, થવાનું હોય તે થાય. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ મન છે મારું મરકટ જેવું, આમ તેમ કૂદકા ખાય. મન છે મારું મરકટ જેવું, આમ તેમ કૂદકા ખાય. એક ઘોડાને બાંધું ત્યાં નવાણું ઊભા થાય. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ સંસાર રૂપી દરિયો મોટો, મોજાનો નહીં પાર. સંસાર રૂપી દરિયો મોટો, મોજાનો નહીં પાર. એ મોજામાં અટવાવતો પ્રભુ જાલી લેજો બાય. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ નાવ મારું ડગમગ ડોલે, મધ દરિયે ડૂબતું જાય. નાવ મારું ડગમગ ડોલે, મધ દરિયે ડૂબતું જાય. નાવિક બનીને આવજો પ્રભુ, ઉતારજો ભવ પાર. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. એ વલ્લભના તમે સ્વામી સામળિયા, લરી લાગુ પાય. વલ્લભના તમે સ્વામી સામળિયા, લરી લાગુ પાય. રાધાજીના સ્વામી મને રાખો શરણ સદાય. હરી મારા હૈયામાં રેજો, તમને ભૂલું તો ટોકતા રેજો રે. હરી મારા હૈયામાં રેજો, બહુ બોલું તો ટોકતા રેજો રે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.